જે તે સમયે નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા એ સમયે એક એનો મંત્ર હતો કે હું ખાતો નથી અને ખાવા દેતો નથી. પણ એઓએ જ્યારે ગુજરાત મૂક્યું, દિલ્હી ગયા અને એ પછી એમના અધિકારીઓ અને એમના નેતાઓનો એક મંત્ર થઈ ગયો કે અમે તો ખાઈએ છીએ પણ બીજાને પણ ખવડાવીએ છીએ. કારણ કે ઘણી બધી વખત આપણે જોયું છે કે ગુજરાતની અંદર ભ્રષ્ટાચારના કેટલા બધા કિસ્સા સામે આવ્યા છે. એક પછી એક નેતાઓ કોઈ બીજા નેતાની પોલ ખોલતા હોય છે, એમના અધિકારીઓની પોલ ખોલતા હોય છે અને કહે છે કે અહીંયા ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, તેમ છતાં ગુજરાતની સરકાર ધ્યાન નથી આપતી. અને આવી જે ઘટના સામે આવી છે arvalli જિલ્લાની અંદરથી, બે બે વખત લેખિતમાં જે ભૂપેન્દ્ર દાદા છે એમની સરકારને રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં કોઈ જ કાર્યવાહી નથી થઈ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. આપણે આમ જોઈએ કે રોડ રસ્તા બની રહ્યા છે, પરંતુ આપણે એ પણ ફરિયાદો સાંભળી છે કે રોડ રસ્તા બને છે તો મટીરિયલ સારું વાપરવામાં નથી આવતું, કરોડો રૂપિયા ખર્ચવામાં આવે છે, તેમ છતાં અડધા પૈસે રોડ બનાવી નાખવામાં આવે, થોડા સમય પછી એમાં ખાડા પડી જાય, ડામર ઉખડી જાય. આવા ઘણા બધા દાખલા આપણે જોયા છે. બે વખત રજૂઆત કરવામાં આવી છે arvalli જિલ્લામાંથી, તેમ છતાં જો કોઈ ધ્યાન ન આપવામાં આવતું હોય તો આમાં ભૂલ કોની ગણવી, કોને મૂર્ખ સમજવા? કે જે લોકો લેખિતમાં રજૂઆત કરે છે એમને સમજવા કે એમને ખબર નથી પડતી કે સરકાર સાંભળતી નથી, તેમ છતાં આપણે કહી રહ્યા છીએ. હવે જે એક પત્ર લખવામાં આવ્યો છે તાજેતરની અંદર, સૌથી પહેલા એમની વાત કરીએ. આજે અરજી કરવામાં આવી છે ત્રણ એક બે હજાર પચીસની અરજી છે, એટલે કે આજથી છ મહિના પહેલાની અરજી છે. આમની પહેલા પણ દસમા મહિનામાં જે બે હજાર ચોવીસમાં અરજી કરવામાં આવી હતી, તેમ છતાં એમના ઉપર કોઈ ધ્યાન આપવામાં નથી આવ્યું. જે વિષય છે arvalli જિલ્લા માર્ગ અને મકાન મોડાસા વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર અને મદદનીશ ઇજનેર કરેલા ભ્રષ્ટાચારની તપાસ કરી કાર્યવાહી કરવા બાબત. ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે arvalli જિલ્લા માર્ગ અને મકાન વિભાગના મોડાસાના વિભાગમાં ફરજ બજાવતા દેવાંગ પટેલ તેમજ વિરલ પટેલ દ્વારા પોતાના હોદ્દાનો દુરુપયોગ કરી કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરેલ છે. તાજેતરમાં નરોડા, દહેગામ, હરસોલ, વડાગામ, ધનસુરા રોડમાં ડામરના કામમાં ક્વોલિટી કંટ્રોલ ગુજરાત સરકાર દ્વારા છેલ્લા ત્રણ મહિનામાં ચૌદ વખત ડામરના સેમ્પલ લેવામાં આવ્યા, જેમાં બધા સેમ્પલ ફેલ થયેલ. તેની અસર રૂપે પ્લાન્ટના કર્મચારી આરબી મારીવાડની તાત્કાલિક અસરથી મોડાસાથી રાજકોટ બદલી કરવામાં આવી, જેમાં દેવાંગ પટેલ દ્વારા આરબી મારીવાડને ઓવરશિયલ તરીકે બળજબરી પ્લાન્ટ ઉપર મૂકવામાં આવેલ હતા. નિયમ મુજબ નાયબ કાર્યપાલક ઇજનેર ચેકિંગ કરવાનું રહે છે, તેમજ આ રોડનો મુખ્ય સેક્શન ઓફિસર વિરલ પટેલ છે, જેની વધુ જવાબદારી રહે છે. અને આ બંને અધિકારીઓની મિલીભગતથી સીધા સાદા કર્મચારીને ફસાવવામાં આવેલ હોય, આ બંને ભ્રષ્ટ અધિકારીઓ દેવાંગ પટેલ અને વિરલ પટેલ પણ જવાબદાર હોય, તાત્કાલિક ધોરણે ન્યાયના હિતમાં તપાસ કરી આ અધિકારીઓની પણ બદલી કરી કાર્યવાહી કરવામાં આવે તેવી વિનંતી સહરજી છે. બીજું, નાયબ કાર્યપાલક ઇજનેર દેવાંગ પટેલ બે હજાર અઢાર અને મદદનીશ ઇજનેર વિરલ પટેલ બે હજાર સોળથી એક જ જગ્યા ઉપર arvalli જિલ્લામાં ફરજ બજાવી રહ્યા છે. ઉપરોક્ત બંને અધિકારીઓ વિરુદ્ધ અમો અરજદારે રૂબરૂ ગાંધીનગર ખાતે બાવીસ દસ બે હજાર ત્રેવીસ, ત્રેવીસ દસ બે હજાર ત્રેવીસના રોજ સ્વર્ણિમ સંકુલ ખાતે મુખ્યમંત્રી, સંયુક્ત સચિવ તેમજ માર્ગ અને મકાન વિભાગના સચિવ અને મુખ્ય ઇજનેર ઉત્તર ઝોનને આ બંને અધિકારીઓ દ્વારા ભ્રષ્ટાચાર કરી અપ્રમાણસર મિલકત એકઠી કરેલ એવી અને એમની ઉપર કાર્ય કરવાની કાર્યવાહી કરવાની લેખિતમાં ફરિયાદ આપેલી છે. તેમ છતાં કોઈ જ કાર્યવાહી નથી થઈ. બાવીસ દસ બે હજાર ત્રેવીસે આપી, ત્રેવીસ દસ બે હજાર ત્રેવીસે આપી, છેલ્લે ત્રણ એક બે હજાર પચીસના રોજ પણ આ અરજી આપવામાં આવી છે બિડાણ, જેથી સરકારને યાદ રહે કે બાવીસ દસ બે હજાર ત્રેવીસના રોજ પણ એક આવી અરજી થઈ હતી જે તમે ધ્યાને નથી લીધી, એટલા માટે અમારે આ નવી અરજી કરવી પડી છે. તેમ છતાં અહીંયા કોઈ કાર્યવાહી નથી થઈ. જે ડામરના સેમ્પલ લેવામાં આવ્યા હતા તેમાં કોઈ જ જાતની કઈ જ વસ્તુ બહાર નથી આવી. તો હવે આમાં સમજવાનું કોને? ભ્રષ્ટાચાર કર્યો છે એમને કોણ છાવરી રહ્યું છે? સરકાર છાવરી રહી છે. બબ્બે વખત રજૂઆત કરવામાં આવે છે, એક વર્ષ વીતી ચૂક્યું છે, તેમ છતાં કોઈ જ કાર્યવાહી નહીં. હવે ત્યાંના સ્થાનિકો શું કહી રહ્યા છે આ ભ્રષ્ટાચારને લઈને તે સૌથી પહેલા સાંભળીએ.
તમે જે આરએનબી સ્ટેટ આરએનબી પર આક્ષેપ કર્યા છે કે શું છે પુરાવા?
અ, આજ વર્ષની વાત કરીએ તો માર્ચમાં વીસ તારીખે એસઆરના જોબ નંબર પાડવામાં આવ્યા અને પાંચથી સાત જ દિવસની અંદર પચાસ લાખ જેટલી માતબરની રકમ ખર્ચ પાડીને ઉપાડી દેવી સૌથી મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે.
શું કહે, તમે અગાઉ પણ એક સીએમને
અગા- અગાઉ પણ મેં બે બે વાર મુખ્યમંત્રી સુધી, સેક્રેટરી સુધી લેખિતમાં આ જે છ વર્ષથી એક જ જગ્યાએ મોડાસા સ્ટેટ આરએમબીમાં ડીઈ તરીકે જે ફરજ બજાવે છે એ છ વર્ષથી એક જ જગ્યાએ છે અને એસઓ આઠ વર્ષથી, આ બંનેની મિલીભગતથી સરકારમાંથી આવતી કરોડોની ગ્રાન્ટને ગ્રાન્ટની અ, અ, સરકારી પ્લાન્ટમાં પણ ખાનગી એજન્સીને ડામર વેચીને અને સર્વેના જોબ નંબર ખોટા પાડીને અને સર્કિટ હાઉસ કે જે પાંચ વર્ષ મેન્ટેનન્સમાં હોવા છતાં ચાર કરોડ સુધીના ખોટા બિલો કાઢવામાં આવીને આ રીતે અત્યાર સુધી વીસ કરોડનો સૌથી મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે, જેની બે બે વાર મેં મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી છે, પણ આજ દિન સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. અત્યારે મોડાસા સિટી રોડ બની રહ્યો છે, એમાં પણ ગેરરીતિ ચાલે છે. બાયડ ઉભરાણ રોડમાં પણ ગેરરીતિ ચાલે છે અને અગાઉ ધનસુરા હરસોલ રોડમાં પણ સોળ સોળ વાર ડામર ફેલ થયા હતા, તો પણ આ ડીઈ કે એસઓ પર કોઈ કાર્યવાહી થઈ નહોતી.
આવા ભ્રષ્ટાચાર તો ગુજરાતની અંદર અનેકો બન્યા છે, તેમ છતાં ક્યારે કાર્યવાહી થઈ છે આપણે સૌ જાણીએ છીએ. પરંતુ હવે જ્યારે લોકોના પૈસે જે રીતે ટેક્સ ચૂકવવામાં એ લોકો આવે છે અને પછી એ જ ટેક્સના પૈસા અધિકારીઓને ક્યાંક પગાર ચૂકવવામાં આવે છે, તેમ છતાં કાર્યવાહી ન થાય અને જે રીતે સતત કૌભાંડો બહાર આવે, આક્ષેપો થતા આવ્યા છે, તેમ છતાં જો સરકાર ચૂપ રહેતી હોય તો પછી સરકારના ગાલ ઉપર પણ આ તમાચો છે કે અનેક વખત રજૂઆત કરવી અને કંઈ ધ્યાન ના આપવું. હવે આ વખતે સરકારે જાગવું પડશે અને રજૂઆત છે એમને ધ્યાને લેવી પડશે, જેથી કરી આવનાર સમયમાં કોઈ બીજા અધિકારી એવો ભ્રષ્ટાચાર કરીને ન જાય. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.